સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ડુંગળી પકવતા ખેડૂતોને લઈને સમાચાર. ડુંગળીના ભાવને લઈને માત્ર ખેડૂતો જ નહીં પરંતુ વેપારીઓ અને નાગરિકો પણ છે પરેશાન. કેમ કે ખેડૂતો 20 રૂપિયા કિલો ડુંગળી વેચવા મજબૂર છે તો નાગરિકો 50 રૂપિયા કિલો ડુંગળી ખરીદવા મજબૂર છે. સ્થિતિ રાજકોટ જિલ્લાની છે. ડુંગળીના નિકાસ પર પ્રતિબંધના કારણે એકાએક ડુંગળીના ભાવ ગગડ્યા અને 1 કિલો ડુંગળી 15થી 20 રૂપિયે વેચાવા લાગતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. આ જ ડુંગળી નાગરિકો 50 રૂપિયા કિલોના ભાવે ખરીદે છે. વેપારીઓના મતે જ્યારે તેઓ ડુંગળી લાવ્યા ત્યારે મણ ડુંગળીના ભાવ 1000 રૂપિયા કિલો હતા. હવે 20 રૂપિયા કિલોએ ડુંગળી વેચે તો તેમને પોસાય એમ નથી. વેપારીઓએ માંગ કરી કે સરકાર તાત્કાલિક ખેડૂતોના હિતમાં વિચારે, કેમ કે સરકારના નિર્ણયના કારણે માત્ર ખેડૂતો જ નહીં પરંતુ વેપારી અને ગ્રાહકો પણ પરેશાન છે.
મનુભાઈ આપણી સાથે છે, જે રાજકોટ શાક માર્કેટ છે તેમના પ્રમુખ છે. આપણે એમની સાથે વાત કરીશું. મનુભાઈ, શું ભાવ છે અત્યારે ડુંગળી?
અત્યારે 40થી 50 રૂપિયા ભાવ છે ડુંગળીના, કારણ કે અમારી આ આગલી ખરીદ છે એટલે આટલા ભાવ છે, આટલા ભાવ હવે રહેશે નહીં.
મનુભાઈ, જે રીતે રસ્તા ઉપર એક બાજુ ડુંગળી છે, બીજી બાજુ 40-50 રૂપિયા ભાવ છે, તમે કેટલામાં ખરીદી કરી હતી જે તે સમયે અને વેપારીઓની શું તકલીફ છે?
વેપારીઓને આ ડુંગળી અમારી જે ખરીદ છે એ 700, 800, 900, 1000 લગીની ખરીદ હતી. હવે એ અમારે <coughs> ફરજિયાત મોંઘી જ વેચવી પડે, નકર અમને નુકસાન જાય. જો અમે આ ભાવ અત્યારે ન લઈએ, ગૃહિણીઓ કહે છે કે ભાઈ કેમ મનુભાઈ ડુંગળીનું તો આવું આવે છે છાપામાં ને આમાં ને ટીવીમાં, રસ્તા ઉપર ફેંકે છે.
રસ્તા ઉપર ફેંકે.
પણ અમારે એવી મુસીબત થઈ છે કે અમારી ખરીદ ઊંચી છે, 700, 800, 900ની ખરીદ છે અમારી આ ડુંગળી. હવે એ અમારે ફરજિયાત વેચવી પડશે, અમને નુકસાની જાય.
ખેડૂતો એવું કહે છે કે જે ડુંગળીના ભાવ નથી મળતા એટલે આ ઉગી જાય ડુંગળી. આ ડુંગળી ક્યાં સુધીમાં ઉગી જાય?
અઠવાડિયામાં ડુંગળી ઉગી જાય, પછી એની કાંઈ કિંમત ના આવે.
ખેડૂતોની મુશ્કેલી છે. તમે જોતા હશો રસ્તા પર ગોંડલ યાર્ડ છે, ભાવનગર યાર્ડ છે, આ તમામ યાર્ડો બંધ પણ રાખવામાં આવ્યા છે. ખેડૂતોની તકલીફ છે, વેપારીઓની શું તકલીફ છે નિકાસબંધીને લઈને?
નિકાસ બંધીને લઈને આપણે જોઈને તો ખેડૂતોનો અને જે લોડરિયા જેને ભર્યા છે, હજારો ટ્રક ભર્યા છે સાહેબ, એને તો છે ને દવા પીવાનો વારો છે, મરી આટે આવી જાય સીધું, કારણ કે આટલા મોંઘા ભાવની ડુંગળી હવે પડતર ત્યાં બ્લોક થઈ ગયો માલ, એ ઉગી જશે 6 દીમાં, એટલે એના તો બધા પૈસા પાણીમાં જશે. મજૂરી એને દેવી પડશે, ભાડા દેવા પડશે અને ખિસ્સામાંથી પૈસા કાઢવા પડશે. કમાવાને બદલે ખૂબ પૈસા જશે આ લોકોના.
ચોક્કસથી એક બાજુ ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી રહ્યા છે. અહીંયા 40થી 50 રૂપિયા માર્કેટમાં જે ભાવ છે. આપણી સાથે ગૃહિણી છે, આપણે બેન સાથે વાત કરીશું. બેન, શું ભાવે ડુંગળી લ્યો છો?
50 રૂપિયાની કિલોના ભાવેથી લઈએ છીએ અત્યારે.
બરોબર.
બરોબર.
શું તકલીફ જે અત્યારે એક બાજુ ખેડૂતો રસ્તા ઉપર નાખી દે છે, બીજી બાજુ આટલા ભાવ છે?
ખેડૂતો લોકો રસ્તામાં એટલા માટે નાખી દે છે કે એ લોકોને પણ બી થોડીક તકલીફ પડે છે ભાવના કારણે, બરોબર. અને અહીંયા સુધી પહોંચ્યા અને અહીંયા કને જે કાંઈ જૂના માલનો સ્ટોર કરેલો હોય એના હિસાબે એનો ભાવ પણ એનો લેવો પડે, તો જ એ લોકોને બેનિફિટ મળે, નકર તો એ લોકો નુકસાનીમાં જ ચાલતા હોય.
બેન, ટમેટા જે રીતે ચર્ચામાં હતા એવી રીતે હવે ડુંગળી ચર્ચામાં આવી છે. દરેક શાકમાં જરૂર પડે, દરેક વઘારમાં.
ચોક્કસ પંજાબી શાક છે તો પંજાબી શાકમાં તો ખાસ જરૂરિયાત હોય અને ઉનાળામાં ખાસ માણસ ડુંગળી ખાવા માટે કરીને ગોતતા હોય, એના હિસાબે આ મોંઘી બહુ જ થઈ જાય છે અને અમને લોકોને વાપરવામાં બહુ તકલીફ પડે છે. ક્યારેક 20ની કિલો હોય, ક્યારેક 200ની કિલો હોય, એ રીતની હોય એટલે અમને લોકોને બહુ જ તકલીફ પડે છે.
બેન, વારંવાર ગૃહિણીઓનું બાનું કાઢવામાં આવે છે કે ડુંગળી ગૃહિણીઓને મોંઘી પડે છે. ખરેખર બેન કહેજો, ડુંગળી મોંઘી પડે છે અને ડુંગળીનું બાનું કાઢી અને આ નિકાસબંધી થતી હોય, ગૃહિણીઓનું બાનું કાઢી અને આ નિકાસબંધી થતી હોય છે.
એ તો સાચું જ છે, અમને લોકોને તો ખૂબ જ તકલીફ પડે, મોંઘી હોય એટલે તકલીફ પડે. અમારો તો બજેટનો જે કાંઈ અમારા ઘરનો ખર્ચનો
40-50 રૂપિયા સુધી તો પોસાય ને ડુંગળી કિલો?
40 રૂપિયા સુધી પહોંચાય અને 20 રૂપિયા સુધી પોસાય. 40થી વધારે જાય એટલે અમારો બધો તકલીફ પડે અમને લોકોને. પણ શાકમાં ડુંગળી સિવાય કોઈ પણ બી શાકમાં કોઈ સ્વાદ ન આવે અને ડુંગળી તો જોઈએ.